Vav police station વિસ્તારના બળાત્કાર તથા POCSO ગુનાના દોઢ વર્ષથી નાસતા ફરતા આરોપીની ધરપકડ. વાવ–થરાદ જિલ્લાના વાવ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બળાત્કાર તથા POCSO એક્ટના ગંભીર ગુનામાં છેલ્લા દોઢ વર્ષથી નાસતા ફરતા આરોપીને પેરોલ ફર્લો સ્કોડ વાવ–થરાદ દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડીયા સાહેબ તેમજ વાવ–થરાદ જિલ્લાના સાહેબ પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરૈયા સાહેબની સૂચના મુજબ લાંબા સમયથી ફરાર આરોપીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. અનુસંધાને શ્રી RS Desai, Police Inspector, Parole Furlough Squad વાવ–થરાદના માર્ગદર્શન હેઠળ ટીમે સફળ કામગીરી કરી છે. પેરોલ ફર્લો સ્કોડને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા માહિતી મળી હતી કે વાવ પોલીસ સ્ટેશનમાં ગુનામાં રજીસ્ટર થયેલ વિવિધ કલમો હેઠળ POCSO એક્ટ કલમ તથા ઇમોરલ ટ્રાફિક એક્ટ કલમ હેઠળના આરોપી અરવિંદભાઈ ગંગારામ જતે પટેલ છેલ્લા દોઢ વર્ષથી નાસતો ફરતો હતો. મળેલ માહિતી તથા ટેકનિકલ સહાયના આધારે પેરોલ ફર્લો સ્કોડે આરોપીને દુધવા, તાલુકો સુઈગામ ખાતેથી ઝડપી લીધો હતો. આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આગળની તપાસ માટે તેને વાવ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. પોલીસની આ કાર્યવાહીથી જિલ્લામાં ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા અને નાસતા ફરતા આરોપીઓ સામે કાયદાનો સખત સંદેશ પહોંચાડ્યો છે. Bureau report: Ranabhai Paregi, Tharad.